મિત્રો, આવી હળતાલ હિતાહીની ચાલ નવસારી અમલસાડ સેવા સહકારી સંઘ છે. અમલસાડ નવસારીથી આગળ સાત કિલોમીટર સેવા સહકારી સંઘ છે ખેડૂતનો. એમાં ખેડૂત ભાત પાકે તો ત્યાં નાખી આવે, કેરી પાકે તો ત્યાં નાખી આવે, શીકુ પાકે તો ત્યાં નાખી આવે, બધું ત્યાં જ નાખી આવતા હતા. બાજુમાં અંબિકા નદીને કાંઠે કસોલી ગામ છે. કસોલી ગામથી ટ્રક ભરાતી અને અમલસાડથી ટ્રેનના વેગીન ભરાતા. મિત્રો, પેટી પેક કરી અને શીકુ એક્સપોર્ટ કરતા અને એ ક્વોલિટી આવો બધો માલ ત્યાંથી એક્સપોર્ટ કરતા, વેપારીઓ લઈ જતા અને ત્યાંથી એક્સપોર્ટ કરતા. પણ તેદીના જમાનામાં હિતાશીની સાલમાં પાંત્રીસ રૂપિયે શીકુ વીસ કિલો પેટી પેક કરી અને ક્વોલિટી માલ મોકલતા હતા કિસાન ભાઈઓ. અને એમાં કિસાનોને મહિને પાંચ રૂપિયા કે દસ રૂપિયા કાપ્યા હતા. એ બહુ યાદ નથી આપણે, કારણ કે બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો. તેથી ખેડૂએ મિટિંગ કરી અને તરત જ એક્શન લીધું કે ભાઈ, આ ઝાડવામાંથી શીકું ખરી અને પાકીને કેટલા ખરી જાય? તા કે બે મણ. તો નુકસાની કેટલી? તા કે પચીસ રૂપિયા આવે તો પચાસ રૂપિયાની. બે મણ ખરી જાય પાકીને તો પચાસ રૂપિયાની નુકસાની. અને પચીસ મણ શીકું કે ત્રીસ મણ ઝાડવામાંથી ઉતરે એમ હોય અને પચાસ રૂપિયા ભાવ આવે તો આપણને નફો કેટલો? તા કે તો નફો પચાસ મણ કે ત્રીસ મણ શીકું ઉતરે તો પચીસ રૂપિયા વધી જાય ને, ત્રીસે પા સાડા સાત, સાતસો પચાસ રૂપિયાનો નફો થાય સીધો. જે પચીસ રૂપિયામાં સિક્કું લેવા ત્યાં પાંત્રીસ રૂપિયાવાળા પચીસ રૂપિયામાં લેવા હતા, એ સિક્કું ખેડૂએ માગણી કરીને મૂકી દીધી કે હવે તમને પચાસ રૂપિયા સિવાય સિક્કું આપવા નથી, ભલે પાકીને હેઠા ખરી જાય પણ તમને આપવા નથી. મિત્રો, એ હોદા પાડેલું એના તો વાકાવરી અને વેપારીઓએ પચાસ રૂપિયા એને આપ્યા હતા. પાંત્રીસમાં લેતા હતા રેગ્યુલર, એ ન લીધા, દસ રૂપિયા કાપ્યા મણીએ અને કીધું કે હવે અવાર સિક્કુનો ભાવ તમને પચીસ રૂપિયા મળીએ. તો પચીસવાળા પચાસમાં લીધા પછી ખેડૂત બંધ થઈ ગયા. વાપીથી ઉધના સુધી સિક્કુના બગીચા છે. કેસર કેરી, લંગડો કેરી, રાજાપુરી કેરી, ત્રોટાપુરી કેરી, હાપુસ કેરી, કેસર કેરી, આ બધી કેરીના અને સિક્કું કાળી કાળીપતિ સિક્કું આવે, પીળીપતિ આવે, બે જાત સિક્કું આવે. અને સિક્કુના ઝાડવા મોટા મોટા ધમણા શું કામ છે તો નહીં વળલા ટૂંકા પડે એવડા ઝાડવા છે ભાઈ. એક એક ઝાડવામાંથી પચાસ પચાસ સાઠ સાઠ મણ સિક્કું નીકળે તો એ ખેડૂતને નુકસાની કેવડી? સાઠ મણ સિક્કું નીકળે તો હજાર બારસો રૂપિયા. તેદીના જમાનામાં હજાર બારસો રૂપિયા એટલે અટાણ દોઢ બે લાખ રૂપિયા જેવા થાય.
એટલે ખેડૂએ તરત હડતાલ નાખી દીધી કે દેવા જ નથી. પછી વાક્કા વરી અને વેપારીઓએ પચામાં લીધા. મિત્રો, આવું કરવાની જરૂર છે. જય જવાન, જય કિસાન.